ભારતનું એક એવું રેલવે સ્ટેશન જે ભૂતોના કારણે 42 વર્ષ સુધી બંધ રહ્યું. શું મજાક કરી રહ્યા છો જયમીનભાઈ? આવું તે કંઈ હોતું હશે? કોઈ રેલવે સ્ટેશન 42 વર્ષ સુધી બંધ રહે, એ પણ એક ભૂતના કારણે? ઇમ્પોસિબલ. મારી આ વાત સાંભળ્યા પછી ઘણા બધા લોકોના આવા રિએક્શન હોય છે. શેને અજીબ કિસ્સો? ચાલો આની પાછળની વાર્તા તમને જણાવું. ઘણા લોકોનું માનવું છે કે ભૂત પ્રેતનું આ દુનિયામાં અસ્તિત્વ છે જ નહીં, જ્યારે પેરાનોર્મલ ઇન્વેસ્ટિગેટરનું માનવું છે કે આત્મા, ભૂત, પ્રેત આ પૃથ્વી પર મોજૂદ છે અને આ જ દુનિયાનો એક અદૃશ્ય હિસ્સો છે. ભારતમાં પશ્ચિમ બંગાળમાં પુરુલિયા જિલ્લામાં બેગુનકોડર રેલવે સ્ટેશન છે. છત્તીસગઢ અને પશ્ચિમ બંગાળમાં એક સાંથલ નામનો સમુદાય આવેલો હતો. આ સાંથલ સમુદાયની મહારાણી શ્રીમતી લાંછન કુમારી દ્વારા 1960માં બેગુનકોડર રેલવે સ્ટેશન સ્થાપવામાં આવ્યું હતું. સ્ટેશન ખુલ્યાના થોડા વર્ષો સુધી તો બધું સામાન્ય ચાલી રહ્યું હતું, પણ ત્યારબાદ સ્ટેશન પર અજીબોગરીબ ઘટના ઘટવા લાગી હતી. 1967માં એક રેલવે કર્મચારીની સ્ટેશન માસ્ટર તરીકે નિયુક્તિ કરાઈ હતી. તેને આ નોકરી દરમિયાન આ સ્ટેશન પર કોઈ પાટા પર નાચતી મહિલા જોવાનો દાવો કર્યો હતો. તેને આ વાત પોતાના સહકર્મીઓને જણાવી, પરંતુ કોઈને પણ તે મહિલા દેખાતી ના હતી અને તે લોકોને સ્ટેશન માસ્ટરની આ વાતને માત્ર એક વહેમ કે અફવા ગણાવી. હવે આ સ્ટેશન માસ્ટરને લગભગ થોડા દિવસો સુધી તે નાચતી મહિલા દેખાતી રહી અને ક્યારેક તો તે મહિલા ટ્રેનની પાછળ પણ ભાગતી હતી અથવા ટ્રેનની સ્પીડે તેની સાથે સાથે ભાગતી. તેણે ફરીથી જોર આપીને આ વાત જણાવી અને સહકર્મીઓને ખૂબ સમજાવવાની કોશિશ કરી, પરંતુ કોઈ તેની વાત માનવા તૈયાર જ ના થતું. ત્યારબાદ થોડા દિવસો સુધી તે સ્ટેશન માસ્ટર નોકરી પર આવ્યો ન હતો, જેથી તેની તપાસ કરવામાં આવતા રેલવેના ક્વાર્ટરમાં સ્ટેશન માસ્ટર સહિત તેના પરિવારની લાશ મળી આવી. હવે આ ઘટનાથી ત્યાંના રહીશો અને સહકર્મીઓ વિચલિત થઈ ગયા અને એક ભયનો માહોલ ઊભો થઈ ગયો. થોડા દિવસો બાદ એ જ સહકર્મીઓને એ મહિલા દેખાતી અને ક્યારેક તો ટ્રેનની પણ આગળ ભાગતી દેખાતી. આ બધું અનુભવ્યા બાદ તેઓએ પોતાના ઉપરી અધિકારીને જણાવી નોકરી છોડી દીધી. રેલવે સરકાર દ્વારા તે જ સ્ટેશન પર બીજા સ્ટેશન માસ્ટરની નિયુક્તિ કરાઈ અને થોડા સમય બાદ તેને પણ આ બધી વસ્તુ દેખાવા લાગી અને છેવટે તેની લાશ પોતાના ઓફિસમાં જ મળી આવી. આ ભૂતિયા ઘટનાને ચારેય દિશામાં જોર પકડ્યું અને લોકો ભયભીત થવા લાગ્યા. તેઓ સ્ટેશન પર આવવાનું બંધ કરી દીધું અને કોઈ યાત્રી પણ તે સ્ટેશન પર ઉતરતું નહોતું. સાંજના 4-5 વાગ્યા પછી લોકો સ્ટેશન સુમસાન રહેતું અને છેવટે સ્ટેશન અધિકારીઓએ આ 1967માં સ્ટેશન બંધ કરી દેવાનો નિર્ણય લીધો.
એક શહેરથી બીજા શહેર જવા માટે આ બેગુનકોડર સ્ટેશન પાસેથી પસાર થઈને જવું પડતું હતું. ભૂતનો ખોફ એટલો બધો હતો કે આ સ્ટેશન આવતા પહેલાં લોકો ટ્રેનની બારી અને દરવાજા બંધ કરી દેતા હતા અને લોકો પાયલટ પણ ટ્રેનની સ્પીડ વધારી દેતો હતો, જેથી જલ્દી જલ્દી ત્યાંથી પસાર થઈ શકે. ઘણા વર્ષો સુધી સ્ટેશન બંધ રહ્યું. ત્યાંના સ્થાનિક લોકોને અવર જવરમાં ખૂબ તકલીફ પડતી હતી અને 40 કિમી જેટલો વધારે અંતર કાપીને જવું પડતું હતું. તેમના માટે આ સ્ટેશન જ એકમાત્ર જીવાદોરીનું સમાન હતું. માટે 42 વર્ષ બંધ રહ્યા બાદ વર્ષ 2009માં ત્યાંના સ્થાનિકો રહીશો તે સમયના પશ્ચિમ બંગાળના તત્કાલીન રેલવે મંત્રી મમતા બેનર્જી પાસે સ્ટેશન ફરીથી ચાલુ કરવાનો પ્રસ્તાવ લઈને ગયા અને 2009માં આ સ્ટેશનને પાછું ચાલુ કરી દેવામાં આવ્યું. આજના સમયે આ સ્ટેશન પર 10 જેટલી ટ્રેન ઊભી રહે છે, પરંતુ સાંજ બાદ સ્ટેશન બંધ રહે છે. હાલના સમયમાં પણ આ ભૂતિયા રેલવે સ્ટેશન પર ઘણા યાત્રીઓએ તે મહિલાને જોવાનો દાવો કર્યો છે અને સાથે સાથે કેટલાક લોકો પાયલટે પણ એ મહિલાને ટ્રેનની સાથે ભાગતી જોવાનો દાવો કર્યો છે. આ ઘટના જાણ્યા બાદ આપનું શું કહેવું છે? શું આપ માનો છો કે ભૂત પ્રેત ખરાબ આત્માઓ આ દુનિયામાં આપણી સાથે જ રહે છે અને તે અસ્તિત્વ ધરાવે છે? જય માતાજી.